Beena's Creation Gujaratiમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ફ્રેન્ડ્સ. આજે આપણે બનાવીશું મકરસંક્રાંતિ માટે તલ અને ગોળના લાડુ, જે લાડુ વડીલ પણ ખાઈ શકશે એટલા પોચા બનાવીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ તો જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ લેવાનું છે. મેં અહીંયા જાડા તળિયાવાળો સ્ટીલનો કડાઈયો લીધો છે. તમે કોઈ પણ વાસણ લો, જાડા તળિયાવાળું જ લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં અડધા કપ જેટલા તલ ઉમેરી દેવાના છે. હવે એ તલને આપણે શેકીને લેવાના છે. જો તમારા પાસે ઓલરેડી ઘરમાં શેકેલા તલ પડ્યા હોય તો તમે એ યુઝમાં લઈ શકો છો, તો આ સ્ટેપને સ્કીપ કરી શકો છો. હવે અહીં તમે જોઈ શકો છો કે તલ નાચી રહ્યા છે, એનો મતલબ એ કે એકદમ સરસ એવા શેકાઈ ગયા છે. તો થોડી વાર માટે આપણે તેને કડાઈમાં જ મૂકી દઈશું, એટલે એકદમ સરસ એવા અંદરથી પણ તલ શેકાઈ જાય. હવે શેકાઈ જાય ત્યાર પછી આ તલને આપણે કડાઈમાંથી કાઢીને થોડા એવા ઠંડા કરી લેવાના છે. તો અત્યારે હું એક ડીશ લઈ લઈશ અને તલને ડીશમાં એડ કરી દઈશ. થોડા ઠંડા થાય ત્યાર પછી આપણે આ તલને મિક્સીના જારમાં નાખીને પીસવાના છે. તો અહીં મેં મિક્સીનો જાર લઈ લીધો છે અને 5 મિનિટ જેવું થઈ ગયું છે. તલનું ટેમ્પરેચર એકદમ ડાઉન થઈ ગયું છે, મતલબ કે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તેને મિક્સીના જારમાં નાખીને પીસી લેશું. તો આપણે અહીં તેનો પાવડર બિલકુલ નથી કરવાનું, ફક્ત એક જ રાઉન્ડ મિક્સીના જારનો ફરાવીને તેને આપણે કાઢી લેવાના છે. પ્લસ મોડ ઉપર એક જ વખત ફરાવવાનું છે. હવે તમે અહીં જોઈ શકો છો કે અધ કચરા તલ જે છે એ પીસાઈ ગયા છે, તો તેને આપણે બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો કે બધો ભૂકો નથી થયો, ફક્ત અધ કચરા જ પીસાણા છે. તો ધ્યાન રાખજો પીસતી વખતે. હવે આપણે અહીં ઉમેરીશું 1/4 કપ જેટલી શીંગ. તો અહીં તમે જોઈ શકો છો કે શીંગને કેવી રીતના છોલવાની અને કડાકૂટ વગર ગોળને કેવી રીતના તોડવાનો એનો વિડીયો મેં હાલ જ અપલોડ કર્યો છે ચેનલ ઉપર, તો તમે જઈને જોઈ શકો છો, જેનાથી કરીને તમારી આ રેસીપી ફટાફટ બની જશે. તો અહીં મેં શેકેલી શીંગ લીધી છે, તેને પણ મેં પીસી લીધી છે. તો મતલબ તલની જે સાઇઝ છે એ સાઇઝની મેં શીંગને પીસી લીધી છે, કારણ કે શીંગના બહુ મોટા મોટા દાણા હતા એટલે મેં તલ જેવા જ તેને અધ કચરા પીસી લીધા છે. હવે આપણે તલમાં આ બધું જ મિક્સ કરી દેવાનું છે. સિંગ અને તલ એક સરખા મિક્સ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે એક વખત આ રીતે ચીક્કી બનાવીને ટેસ્ટ કરો, ખૂબ જ ટેસ્ટી એવી લાગશે અને કંઈક નવું થઈ જશે. તલ અને ગોળની પ્રોપર જે કડક ચીક્કી બને, તેના લાડુ બને, એનો વિડીયો મારા ચેનલ પર છે, તો તમે જઈને જોઈ શકો છો. હવે આપણે અહીં કડાઈઓ પાછો ગેસ ઉપર મૂકી દઈશું. તેનામાં આપણે 2 ચમચી જેટલું ઘી લીધું છે. તો અહીં જામેલું ઘી છે, તો એ પ્રમાણે તમને ઉમેરવાનું છે. હવે ઘીને આપણે અહીં મેલ્ટ કરી લેવાનું છે.
મેલ્ટ થઈ જાય એટલે આપણે અહીં ઉમેરવાનું છે ગોળ. તો જે કપથી મેં તલ લીધા હતા એ કપથી જ મેં ગોળ લીધો છે. તમને જો બહુ વધારે મીઠા લાડુ પસંદ હોય તો થોડું વધારે લઈ લેશો તો કાંઈ પણ વાંધો નથી. હવે આપણે આજે ગોળનો પાયો કર્યા વગર બનાવીશું તલના લાડુ. તો અહીં મેં ગોળને મેલ્ટ કરી લીધું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ જ કરી દેવાની છે, કારણ કે વધારે ગોળને તમે કૂક કરશો તો તેની ચાસણી થઈ જશે અને એ લાડુ એકદમ કડક થઈ જશે, તો મોટી એજના લોકો નહીં ખાઈ શકે. હવે લાડુનો કલર થોડો એવો યલો ટાઈપ આવે એના માટે મેં યલો ફૂડ કલર વાપર્યો છે. ટોટલી ઓપ્શનલ છે, તમને ન વાપરવું હોય તો સ્કીપ કરી શકો છો. અને થોડી સોડા વાપરવી હોય અહીંયા તો તમે 1/4 ટીસ્પૂન જેટલી સોડા પણ વાપરશો તો પણ કલર જે છે એકદમ સરસ એવો બ્રાઇટ થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે ટોટલી, અને જે આપણે તલ અને શીંગને પીસીને રાખી હતી એ આપણે અહીં એડ કરી દેવાનું છે. તો ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, મેં અહીં બિલકુલ પાયો નથી કર્યો ગોળનો, ચાસણી નથી કરી અને ખાલી ગોળને મેં મેલ્ટ કર્યું છે. ત્યાર પછી આ બધું જ ઉમેરવા પછી એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. થોડું તળિયે ચોટશે એટલે ટેન્શન ના લેતા. જ્યારે તમે જે કડાઈમાં મિક્સ કરતા હો બધું જ મિક્સ સરસ એવું થઈ જાય એટલે એ કડાઈથી તેને બહાર કાઢી લેવાનું છે. મેં અહીં ઓછી ક્વોન્ટિટીના લાડુ બનાવ્યા છે એટલે મેં આ જે મિશ્રણ છે કડાઈમાંથી બિલકુલ બહાર નહોતું કાઢ્યું અને તેના લાડુ બનાવી લીધા હતા. પણ તમારી ક્વોન્ટિટી વધારે હોય તો કડાઈમાંથી તેને બહાર કાઢી લેજો, નહીંતર કડાઈના તાપથી એ જે લાડુ છે એ કઠણ થઈ જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જેવી રીતના હું તમને બતાવી રહી છું એ રીતના તમે જો આ લાડુ બનાવશો તો એકદમ સરસ એવા પોચા બનશે અને મોટી એજના લોકો પણ તેને ખાઈ શકશે. હવે અહીં ડીશમાં થોડા એવા તલ શેકેલા લઈ લેવાના છે અને ત્યાર પછી આપણે અહીં કડાઈને નીચે ઉતારી લીધી છે. તમે જોઈ શકો છો કે થોડું એવું ન જેવું નીચે ચીપકી ગયું છે, તો કાંઈ વાંધો નહીં, આપણે ચમચાની મદદથી થોડું એવું કાઢી લેવાનું છે અને બને ત્યાં સુધી આપણે કડાઈમાંથી આ બધું જ મિશ્રણ બહાર જ કાઢી લેવાનું છે. અહીં મેં હાફ કપ જેટલા તલ લીધા છે અને હાફ કપ જેટલો ગોળ લીધો છે, એટલે કોઈ પણ નાની વાટકીનો તમે માપ સેટ કરી લેજો, જેટલા તલ લો એટલો જ આપણે ગોળ લેવાનો છે. હવે અહીં તમે જોઈ શકો છો કે ઇઝીલી લાડુ જે છે એ વળી રહ્યા છે. તો હું છે ને કે બધા એક જ સાઇઝના લાડુ બનાવીશ, જેના માટે મેં એક ચમચી લઈ લીધી છે અને ચમચીમાં આપણે આ મિશ્રણ ભરી દઈશું. ફરી પાછું તેને બહાર કાઢીને લાડુનો શેપ દઈ દઈશું. આ રીતના કરશું એટલે બધા જ જે લાડુ છે એક સરખા બનશે, નાના મોટા કે એવા નહીં બને. તો એક જ સાઇઝના લાડુ બનાવવા માટે કોઈ પણ ચમચીનો માપ તમે સેટ કરી શકો છો. આ રીતના બનાવવા હોય તો આ રીતના પણ બનાવી શકો છો અને તેને ગોલ કરી મૂકવા હોય તો ફરી પાછું આપણે તેને હાથમાં આવી રીતના ફરાવી મૂકવાનું છે, એટલે એકદમ સરસ એવો લાડુ જે છે એ ગોળ શેપમાં બની જશે. હવે આ લાડુને આપણે તલમાં થોડો એવો રગ દોડી દઈશું, જેનાથી તેનો લુક સારો એવો આવે, બજાર જેવો તેનો લુક આવે.
તો જો તમને આ તલના લાડુને કડક કરવા હોય તો તમે ચાસણી જે છે એ થોડી કડક કરી લેજો. તો ગોળને આપણે ચેક કરતું રહેવાનું છે. પાણીમાં એક બે ડ્રોપ્સ પાડીને ગોળ જ્યારે તૂટે ત્યારે સમજી જવાનું કે ચાસણી જે છે એ સરસ એવી કડક થઈ ગઈ છે. ત્યારે તેનામાં તલ ઉમેરીને ફટાફટ લાડુ બનાવી મૂકવાના છે. પણ આજે મેં અલગ રીતે લાડુ બનાવ્યા છે, પોચા લાડુ બનાવ્યા છે. જો તમને કડક બનાવવા હોય તો આગળ જેવી રીતના મેં જણાવ્યું એવી રીતના તમે ચાસણી કરીને બનાવશો તો એકદમ કડક એવા લાડુ બની જશે. તો અહીં ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે 2થી 3 લાડુ મેં વારી લીધા છે. હવે બધા જ લાડુ હું આ રીતે જ વારીને તેને કોરા તલમાં રગદોળી લઈશ, એટલે તેનો ઉપરનો જે લુક છે એ એકદમ સારો એવો આવે. અને આ સ્ટેપ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે મેં બધા જ લાડુ બનાવી લીધા છે. હું તમને તોડીને પણ બતાવીશ કે અંદરથી કેટલા સોફ્ટ બન્યા છે. તમે કોઈ પણ દાંત વગરના માણસને આ આપશો તો ઇઝીલી ખાઈ શકશે. તો અહીં આપણે એક લાડુ લઈ લઈશું અને તેને તોડી લઈશું. તો અહીં જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અંદરથી એકદમ પોચા એવા લાડુ બન્યા છે. તો જે રીતે મેં તમને રેસીપી જણાવી એ રીતના જ બનાવજો અને તમારી રેસીપી કેવી બને છે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, અવાજ તો તમે સાંભળી જ લીધો હશે. તો આજે આપણે બનાવવાના છીએ મકરસંક્રાંતિ માટે મખાનાના લાડુ. તો એકદમ ટેસ્ટી એવા બને છે અને ઇન્સ્ટન્ટ બની જશે. તો આ રેસીપી પણ તમે બનાવીને ટ્રાય જરૂરથી કરો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે અહીં રેસીપી સ્ટાર્ટ કરી. તો સૌપ્રથમ તો કડાઈમાં 1 ચમચી જેટલું મેં દેશી ઘી લઈ લીધું છે અને ત્યાર પછી આપણે અહીં એક કટોરા જેટલા લઈ લેવાના છે મખાના. જો તમને ઘીમાં તેને ન શેકવા હોય તો પણ ચાલશે, એમને એમ શેકી લેશો તો પણ ચાલશે. તો હવે અહીં આપણે કોઈ પણ ચીક્કી બનાવતા હોઈએ એટલે પહેલાં આપણે તલ હોય, શિંગદાણા હોય, દાળિયા હોય કે ગમે તેની ચીક્કી બનાવતા હોઈએ તો તેને આપણે પહેલાં શેકી લેતા હોઈએ છીએ. તો અહીં મખાનાને પણ આપણે શેકવાના જ છે. તો અહીં તમે જોઈ શકો છો કે અત્યારે હું એક મખાનો હાથમાં લઈ રહી છું તો તે તૂટી નથી રહ્યો, એનો મતલબ એ કે અંદરથી એકદમ ક્રન્ચી નથી થયો. તો હજી આપણે તેને થોડી વાર માટે શેકી લઈશું, જેથી કરીને એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ જાય, એટલે દાંત વગરના લોકો પણ તેને ઇઝીલી ખાઈ શકશે, એટલું ટેસ્ટી બનશે. અને તમને લાગશે કે આ એકદમ ક્રિસ્પી છે એટલે એ લોકો ખાઈ નહીં શકે, પણ મોઢામાં નાખતા જ મખાના ઓગળી જશે, એટલા સરસ તેના લાડુ બનશે. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ ક્રન્ચી થઈ ગયા છે. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેશું, ઠંડા થવા માટે તેને મૂકી દઈશું. હવે એ જ કડાઈયામાં આપણે થોડું એવું ઘી લઈ લેવાનું છે. તો અહીં આપણે 1 ચમચી કે 2 ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. ઘીની જગ્યાએ તમે પાણી પણ વાપરી શકો છો. ઘી મેલ્ટ થાય એટલે આપણે અહીં વાપરવાનું છે ગોળ. તો એક વાટકી જેટલો મેં અહીં ગોળ લઈ લીધો છે. તમારી ક્વોન્ટિટી ઓછી વધુ હોય તો એ પ્રમાણે તમને ગોળ કે મખાના લઈ લેવાના છે. તો અહીં તમે સરખે સરખું માપ લેશો તો એકદમ સરસ ટેસ્ટી એવી રેસીપી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગોળને મેલ્ટ કરવાનું છે. તો જ્યાં સુધી ગોળ મેલ્ટ ન થાય એટલે તેને આપણે સતત ચલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ મારી અહીં હાઈ જ રાખી છે મેં, સ્લો નથી, એટલે ફટાફટ ગોળ જે છે એ મેલ્ટ થઈ જશે અને ફટાફટ તેની ચાસણી થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે ગોળ જે છે એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે, એકદમ ફીણ તેની થઈ રહી છે. એનો મતલબ એ કે સરસ એવો મેલ્ટ થઈ ગયો છે. તો હવે શું કરવાનું છે, આપણે અહીં વાટકીમાં પાણી લઈ લેવાનું છે અને તેનામાં આપણે એક ડ્રોપ્સ ઉમેરી દેવાનો છે. તો આ જે સ્ટેપ છે આપણે વચ્ચે વચ્ચે કરતા રહેવાનું, ચાસણી કડક ન થઈ જાય એટલા માટે 1થી 2 વખત તમે ચેક કરી લેશો તો કંઈ જ વાંધો નહીં. તો અહીં હજી ચાસણીને થવામાં વાર છે, ગોળ એકદમ ખેંચાઈ રહ્યું છે, એટલે આપણે અહીં ફરી પાછું તેને ઉમેરી દઈશું અને ફરી પાછું 1 મિનિટ માટે આપણે તેને ચલાવી લઈશું. ફરી પાછું આપણે તેને ચેક કરીશું અને ઠંડુ થાય એટલે હાથમાં લઈને આપણે તેને તોડીશું. અગર ખેંચાઈ રહ્યું હશે તો આપણે તેને ફરી પાછું ઉમેરી દઈશું અને તૂટી રહ્યું હશે તો અહીં પરફેક્ટ ચાસણી બની ગઈ છે. તો અહીં તમે જોઈ શકો છો કે તાર તૂટી રહ્યો છે, એનો મતલબ એ કે ચાસણી પરફેક્ટ બની ગઈ છે. તો હવે આપણે તેનામાં 2 ટેબલ સ્પૂન જેટલા તલ ઉમેરી દઈશું. અહીં તલ તમને ન ઉમેરવા હોય તો પણ કંઈ વાંધો નહીં, ફક્ત મખાના પણ ઉમેરી શકો છો. તો અહીં તલને મિક્સ કરી લીધા છે. ત્યારબાદ આપણે જે મખાનાને શેકીને રાખ્યા હતા એ મખાના આપણે અહીં એડ કરી દેવાના છે. તો મખાના ખાવા હેલ્થ માટે ખૂબ જ ગુણકારી હોય છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી તમે મખાનાનું સેવન કરજો. તેનાથી કમરના દર્દ હોય કે પછી ઘૂંટણના દુખાવા હોય કે કોઈ પણ બીમારી હોય તો રેગ્યુલર તમે મખાના ખાશો તો એ દૂર થઈ જાય છે. તો અહીં મખાનાને એકદમ સરસ રીતે ગોળમાં મિક્સ કરી લેવાનું છે. જો બરોબર મિક્સ ન થાય તો 1-2 મિનિટ માટે તમે ગેસની ફ્લેમને ઓન કરી શકો છો. બહુ વધારે વાર પછી તેને ઉપર ન રાખતા, નહીંતર કડક થઈ જશે અને ખાવામાં તે એકદમ ચાબક થઈ જશે એટલા માટે. તો હવે અહીં બધું જ પરફેક્ટ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે શું કરવાનું છે કે કડાઈયામાંથી આપણે બધા જ જે મખાના છે એ ડીશમાં કાઢી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, મખાનાના લાડુ બનાવવા ખૂબ જ સિમ્પલ છે. તેને આપણે વાળવાની પણ જરૂરત નથી પડતી અને ઝટપટ બની જાય છે. પ્લસમાં બાળકોને, મોટાઓને બધાને ભાવે તેવા નવી રીતે મખાનાના લાડુ બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો ચેનલને આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મેં ડીશમાં મખાનાને એડ કરી દીધા છે. હવે 1થી 2 મિનિટ માટે તેને ઠંડા કરી લેશું. ઠંડા થાય એટલે આ રીતે આપણે બધા જ મખાનાને એકબીજાથી અલગ કરી લેવાના છે, જેથી કરીને એ બધા જ ભેગા જે છે એ ચોંટી ન જાય, કારણ કે આપણે ગોળનો પાયો કરીને મખાનાના લાડુ બનાવ્યા છે, એટલા માટે આપણે તેને બધા ભેગા મૂકી જ દેશું ને તો બધા એકબીજામાં ચોંટી જશે, ચીકીની જેમ એકદમ ક્રન્ચી થઈ જશે. તો એ લાડુને બધાને આપણે અલગ અલગ કરવાના છે, જેથી કરીને બધા જ સિંગલ સિંગલ લાડુ થઈ જાય અને કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં તમે આ લાડુને ભરી દો એટલે આ લાડુ તમે ગમે ત્યારે ખાઈ શકશો. 1-2 મહિના સુધી પણ તમને સ્ટોર કરવા હશે ને તો પણ આ લાડુ ખરાબ નહીં થાય. પ્લસમાં આપણે અહીં ગોળ વાપર્યો છે અને મખાના બંને હેલ્ધી છે, એટલે તમને ખૂબ જ આ રેસીપી ભાવશે પણ ખરી. તો ફ્રેન્ડ્સ, આપણા મખાનાના લાડુ બનીને બિલકુલ રેડી છે, એકદમ સરસ એવા ક્રિસ્પી બન્યા છે. તો તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અહીં તમે જોઈ શકો છો કે હું મખાનાને તોડીને પણ બતાવી રહી છું, ઇઝીલી તૂટી રહ્યા છે. તો કોઈ પણ આ મખાનાની રેસીપીના લાડુ ખાઈ શકશે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.